સમગ્ર રામ ભક્તિમાં લીન જંગલેશ્વર મહાદેવ મંદિરે ભક્તો દ્વારા પૂજા હવન સહિત અનેક ધાર્મિક કાર્યક્રમો ઉજવાયા અયોધ્યાધામમાં શ્રી રામ મંદિરમાં ભગવાન રામલાલાની પ્રાણ પ્રતિષ્ઠાના દિવસને લઈ ભુજના

અને આજુબાજુની જે ચાર પાંચ કોલોની છે રામ ઉત્સવ આજે વર્ષો ભાઈ એવું કહેવામાં આવે છે કે જયારે રામ ભગવાન અયોધ્યા જયારે કદાચ વનવાસ ભોગવીને અને જે ઉત્સવ અયોધ્યા માં મનાવતો તો એવો જ આજે આખા વિશ્વની અંદર ફક્ત ભારતમાં પણ વિશ્વ અંદર

શ્વર મહાદેવ મંદિર આજુબાજુની આજુબાજુના લોકો ના રહેવાસીઓ નો સર્વે નો અમે ખૂબ આભારી છીએ અને સતત આવા કાર્યક્રમો કારણ કે આ મહાદેવ નું મંદિર છે અહીં તમે શ્રાવણી અમાસ અને આપણે પ્રતિષ્ઠા મહોત્સવ પર ઉજવવામાં આવતા હોય છે જગ્યાએ એ લોકો આપણે સપોર્ટ મળતો રહેલાલ શર્મા રહેવાનું મારું સ્વામિનારાયણ એવન્યુ વન આજે આપણે સૌ ભારતવાસીઓ પાંચસો વર્ષ પછી શ્રી રામ ભગવાન મંદિર જે નિર્માણ થઈ રહ્યું છે તેની અંદર ભગવાન શ્રી રામ ની ને પ્રતિષ્ઠા સવ છે એ નિમિત્તે આજે અમે પણ ઓધો સૃષ્ટિમાં શ્રી રામ ભગવાનની પૂજા અર્ચના કરી અને હવન કર્યો આજે હવનમાં અમોને શ્રી રામ ભગવાનના આહુતિ આપવાનો તેમજ સૌ દર્શનાર્થીઓને રામ ભગવાનની યજ્ઞમાં આહુતિ આપવાનો બધાને મોકો મળ્યો છે અને આ શ્રી રામ ભગવાનનું જે મંદિર ભવ્ય મંદિર અયોધ્યામાં બની રહ્યું છે તો આજે દરેક ભારતનો એક એક ગામડો અયોધ્યામાં બની ગયેલો છે અને આજે જે અહીંયા ઓઢવ સૃષ્ટિ સ્વામિનારાયણ એવન્યુ તેમજ સન સિટી અને પ્રમુખ સ્વામીના જે ત્રણ થી ચાર સોસાયટી છે એના બધાએ લોકો સાથે મળી અને આજે અહીંયા રામ ઉત્સવ ઉજવ્યો છે અને બધા ભેગા મળી અને મહાપ્રસાદનું આયોજન કરેલ છે મારું નામ પ્રજ્ઞા રમેશ જોશી ત્યાં આપણે મોદી સાહેબ જે ભાવે અત્યારે ભાવે જે પ્રોગ્રામ જે આપણો અયોધ્યામાં ચાલુ છે એને લક્ષણ અમે પણ અમારી સોસાયટીમાં માં એક આખી અયોધ્યા નગરી ઊભી કરી છે દીકરીઓ અને બારે સબરી માતા બનાવી છે આ પ્રસંગે છે સારા પ્રસંગ ની કાર્યક્રમ અહિયાં કને તો જંગલેશ્વર મહાદેવ ને પાટોત્સવ ઉજવવામાં આવે છે મહાશિવરાત્રી ઉજવવામાં આવે છે અને સારામાં સારી એવી નવરાત્રી થાય છે જેમાં બાલિકાઓને સારામાં સારી બધી રૂપે ઈનામ આપવામાં આવે છે સોના ચાંદી નો એમને ઉપયોગી આવે એવી દરેકે દરેક વસ્તુ આપવામાં આવે છે ને અહીંયા આ સોસાયટી માં એકદમ સારી સંગઠન છે બધે એક સાથે મળીને બધું કાર્ય કરે છે અને બહુ મજા આવે છે